હેલો મિત્રો, હું છું દરીજા બાવસન. જય માં મોગલ ઓફિસરમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ગુરુ પૂર્ણિમા હતી સાત.હનુમાન.આશ્રમમાં, જ્યાં જે ગુરુનું જે હું તમને દર્શન કરાવવા માંગુ છું, તો તમે ઘરે બેઠા હું તમને દર્શન કરાવવા માંગુ છું. તો મારો બ્લોગ પૂરો જોઈજો અને જો મારી ચેનલમાં ન હોય તો મને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય.
આવેલ મનખો સુધારો રે ગુરુજી મારો, આવેલ મનખો સુધારો. વાંધો નહીં, નિરાંતે. આવેલ મનખો સુધારો રે ગુરુજી મારો, આવેલ મનખો સુધારો. ગુરુજી મારો, આવેલ મનખો સુધારો. જય હો. વાહ કૃષ્ણસિંહ, વાહ કૃષ્ણસિંહ, વાહ કૃષ્ણસિંહ. લખ ચોરાસીમાં બહુ દિન ભટક્યા. લખ ચોરાસીમાં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. ગુરુજી સ્વરૂપાનંદ બાપુ, લખ ચોરાસીમાં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો. જય હો. રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારો. ગુરુજી મારો, આવેલ મન કો સુધારો. ગુરુજી મારો, આવેલ મન કો સુધારો.